એ વધણા ભાતો નહીં, પાણી તો બગાડ કરે, ખબર નહીં પડતી.
મારું ઘર છે, ગમે એ પોણ એડો.
જળે જીવન છે, તને ખબર નહીં પડતી? ને 1200 ફૂટે પાણી નહીં આવતું.
મેં મારા ઘરનું પોણ એડું છે, તારા ઘરે ભરવા તો ના કરે ને.
સારું, હું જોઈશ.
લાય રાખુજીની ઓફિસે મંડપે જાતા. તાળો તો નથી મારવામાં, લાગે છે ઘરે. એ રાખુજી, રાખુજી, ક્યાં ગયા? એ રાખુજી, પેલા મંડપમાં દેખાતા નહીં. શું કરે રહ્યા છે મારે અહીંયા ને? હે, શું કરી રહ્યા છો તમે? ઓય, શું આખો દાડો પાણી ભરતા છો?
અલ્યા, આ ધોરણ કીધું મેલ ઉપરું એમ થોડું. બેહો, મારો ખુરશી લઈ આલો, બેહો. હા હા, લ્યો બેહો. કેમણે ગયા હતા?
એટલે મને એમ થયું કે લાવો આજ તો રાખુજી સમો જાતો, મંડપનો હાલચાલ કેવો છે પૂછતા આવું.
હા હા, અલ્યા સારું કર્યું ને તમે જે આયા એ સારું કર્યું ને.
એવું એમ?
આવો બેહો આમ બીજું આમ.
કેવા ધંધા પાણી કેવા છે?
બસ હમણે તો હેડ્યું જાય એમ હવનું આમ.
એવું એમ?
હવ કમ્પ્લીટ.
ઓર્ડર બોર્ડર કેમ કેમ છે?
આપડે તો ઊભું જ ના રહે ને, તમને ખબર છે ને, આપડે તો એમ કે બારી ઓળખાણ્યું ઘણી.
પણ આ તો રાખુજીની ઓફિસે જતા આપણે. ઘણા દાડા થઈ ગયા છે હમણાં આયા ને, અને હમણાં રાખુજી પાછું મંડપનું નવું કર્યું છે પાછું.
થઈ ગયા જાતા હોય.
નવું કર્યું છે ને? ચાલો બાલો વગાડી નવું છે. નવું મંડપ કરવી ગમે મસ્ત આની તમારે. હે તો પછી મારું શું છે, રાખુજી છે કે નહીં હાજર? રાખુજી છે, દેખાતા નથી.
બહુ રાખું છે,
હા રાખુજી, લે ચમડા છો, મને દેખાતા નથી.
દેખાતા નહીં.
ઓહો, અહીંયા શું કરાવો છો? અહીંયા મેથાડા શું કરો છો?
હા, હું પોણે ઢોરણ કરતો હતો થોડો અને આયા તો પ્રેમથી એટલે બેઠા હતા બી.
હા, હવે એમ ને ઢોરા પાવો છે એમ ને.
ઓય ઓય, આવો આવો આવો, રામ રામ
રામ રામ
રામ રામ
રામજી, રામ રામ, આવો આવો આવો.
રામ.
રામ રામ.
હા, અને આમ થોડુંક આમ ધ્યાન રાખો, ધ્યાન રાખો.
બેહો બેહો.
તમે વાતો કરતા હતા, આમ જોતા નહીં આ પાણીનો બગાડ કેટલો થાય છે? થોડું સમજો, આમ સમજો.
અરે પણ આ તો હું ઢોરણ મેલતો હતો ને પ્રેમથી યાર અમે બે વળે વાતે વળ્યા આપડા.
એટલે આપણે આટલું તો પછી
પણ તમે બે વાતમ વળ્યા એ વાત હાસી. અત્યારે પાણીનો બગાડ તો કેટલો રેલો પહોંચે. તમે કેવા વાતમ થઈ ગયા એમ બે
અને અમે વાતો કરતા હતા,
હવે આ તો હાવ
કરમજી જોત ખરી, આ પાણીનો બગાડ કરે.
પણ આટલું ના બગડે, અમુક ને પાણી મળતું નહીં ભાઈ.
અમે બે વાતો કરી.
અમુકને બાપડાને પીવા પાણી નથી, તમે આટલો આટલો બગાડ કરો, થોડો સમજો સમજો.
જળાય જીવન છે, ખબર નહીં પડતી.
ચલો, વાત હાચી તમારી, જળઈ જીવન થઈ તો વાત હાચી છે, પણ અમે તો આ બસ આ વાત આમ વળી ગયા પરા.
હે, અત્યારે 1000-1200 ફૂટે પાણી નહીં, તમે મોન છો?
હા, એ તો
વાત સાચી છે.
વાત સાચી.
હે,
પાણી પીવાને ખોફ હશે અમુક ને, તમે આમ વેડફી નાખો થોડું ચાલે.
અમુક અમુક એવા વિસ્તાર છે ને એ તમારે ટેપુ પાણી મળતું નહીં.
હા હા,
બાપડા જેટલેથી ઉપાડીને ઊંટો માથે પાણી લાવે છે.
વાત સાચી. ના ના, પણ આ પ્રેમજી, આ કરમસિંહની જલુદીની વાત સાચી છે આમ તો,
વાત સાચી છે આમ.
હે, તમે
કે પાણી ના બગડવરાય.
પાણી ના બગડે.
આમ તમે બે એટલા સમજુ મોણા છો, આટલો મોટો ધંધો લઈને બેઠા, તમે બે વાતમ સાથે થોડું હમણાં ધ્યાન આપવું પડે ને.
હા હા, એટલે આ એટલે અમે મોનો છો, અમે મોનો છો કે પાણીનો બગાડ ના કરે, પણ
આમાં આપણે ધ્યાન
હા,
આ અમે હાવ વાત આમ એ વગર વેતની વાત મળી જાય.
ના.
એટલે કરમસિંહ કોક કે હવે કે હોય.
આ મત બગાડો પાણી ભાઈ, બંધ કર દો, બંધ કર દો.
ચાલે બંધ કરો, ઉભા રહો, હું બંધ કરું કર્યો અહીંથી. બંધ કરો, બંધ કરો.
હવે શું બંધ કરો? બંધ તો કરી રહ્યા, અને આ પાણીની કિંમત છે ને એક દાડો રાખવું નહીં.
હા હા, હમ હમ,
એક દાડો તમને હું કહીશ કે પાણીનો બગાડ કેવી રીતે કર્યો હતો ને કેવી રીતે એનો ઉપયોગ તમે કરશો.
ના સાચી વાત. એ આવતી પેઢીને વખો આવે હો પાછો.
વાત સાચી તમારી.
આવતી પેઢી ને આ થોડા દાડામાં જ તમને જાણવા મળી રહેશે, કારણ કે અત્યારે તમે જુઓ તો ખરી,
હશે ભાઈ, પ્રેમથી શું કેવું, અમારી ભૂલ છે.
અત્યારે બધા
ભૂલ થઈ.
હા, ભૂલ થઈ.
ના ના આ તો તમે પાણીનો બગાડ કર્યો ને,
હા, તો સાચી વાત.
હા હા,
એક સમય એવો આવશે ને તમે આ ટેપા ટેપા પાણીનો ઉપયોગ કરશો.
ના વાત સાચી છે.
સાચી વાત,
હા, તારું શું કેવું છે?
ના સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે.
અને જળ એ તો જીવન છે, કોઈને પાણી ના બગાડવું જોઈએ.
હા, અત્યારે જળ માટે થઈને તો કેટલું કરી રહ્યા છે જોજો તમે.
ના વાત. અને જે વિસ્તારમાં પાણી નથી ને એ વિસ્તારને તો આમ એટલો વખો પડે છે ને કે પીવાના ફોફા છે.
હા હા
આપણે તો નાવા ધોવામાં પોસપોટ ડોલ્યું છું.
હા, તાર શું કહે બરાબર? રાખુજી આ પણ શીખમણ આલે છે, આ પણ હમણાં ખરી.
ના ના, એટલે આ હું એટલે અમે જાણો છો.
બગાડે પાણી ઈ જાય, શીખમણ આપણે ના લે.
હા, શીખમણ આપણે આલે. અમે યાર મોસ ગામમાં ફરવા વાળા છે બે ઘંટિયા, તમે અમન શીખમણ આલો, તમે તો બગાડ કર્યો છે.
પ્રેમજી, એટલે આ તો શું છે જલોજી, શિખામણની વાત ઠીક છે, તમે
શીખમણ વાત નથી.
તો હા
મોટા છો, શિખામણની વાત નથી. અમે સમજા છે કે પાણીની કિંમત શું છે, પણ અમે તો અમારી ભૂલ અમે કબૂલ કરવાના છો.
હા, પણ એમ જે તમે તો ઉંમર લાયક.
શું કેવું પ્રેમજી, વાત સાચી છે.
વાત સાચી મારી બેટી. આ પાણી
ઉભા રહેજો, આ હું હજી ના ઢોળાય હો, ને કે પાછા જલુદી તો વળે તો આવશે.
ચાલો છે તારા તો ભાઈ સમજુ માણસ છે ને એમ તો આપણે તો બેઠા બેઠા ખબર નથી રી.
ના રેડી છે. ના વાત સાચી છે. અને અહીંયાને શું છે ખબર છે, એને આપણા કરતા અહીંયાને આવતી પેઢીની ચિંતા વધારે પાછી.
હા, હા, તો ભેટી છે ને યાર, બે ભેટી પછી તો પાણી નહીં મળે એમ.
જેમ કે અત્યારે આપણને તો પાણી મળી રહેશે અને પછી પાણી ના મળે. આને આવતી પેઢીની વાત તો આવતી પેઢી એરી આપણે ને આપણે વખો આવે રોબા,
એટલે આવીને આવી ના આવીને આવી રીતે બગાડ કર્યો ને તો આપણે વખો છે, બરોબર એ વાત.
તો આપણે વખો આવે. ના વાત સાચી. લે હવે સાપણે કરા હવે ને શાંતિથી પછી જાદુ તારે.
હા હા, લ્યો.
રમસી કાકા, હવે તો આપણે બંધ કરાતો મારા માટે પાણી હોય ખૂબ બગાડ થયો છે. અલ્યા એ આ શું છે?
મેડો મેડો
અલા, આ માથમાંથી પાણી આવ્યું છે ને, પાણીનો ખૂબ બગાડ થાય છે. રમસી જેટલા પાણીનો બગાડ કરે છે ચેક કરવો છે. રેડી?
હા, જોઈ લે, જોઈ લે કેટલો બગાડ કરે છે.
હા, હમણાં તો હમણાં ઓલા ઓલા તો ખેમોદી તો ખેમોદી તમે કોઈ પૂછે છે કે નહીં?
ઓહો હો હો, આ શું એ કાલે છોટા રાખે પાણી પણ.
હા તાર એ ખેમાજી, આ શું કરો તમે?
શું કરો છો?
આ કોઈ ના થોડુંક ટાઢું રહે ને એટલે પાણી છોટો.
એટલે સાધા વાળા પોણી છે નહીં, તમે પોણી સોટો કે થોડી લાજ શરમ છે કે નહીં તમને?
આ થોડી લાજ શરમ છે.
હા, પણ હવે થોડુંક ટાઢું કરવું પડે આટલા.
હે ઓલા દો ડોમરો દો ડોમરો ઓમ તારો ભાઈ
એ ડોમરા, શું કરે તું? એ
હા, સાફ કરું છું.
ઓમ ડોમરો ઓમાય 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 તને આ પોણી દો, આ તારો ભાઈ પોણીનો બગાડ કરે ને તું બગીચામાં પડ્યો છે.
ઓમ જો, ઓમ જો. હા,
એટલે આ તો ટાઢું કરે છે, ચેવો તાપ પડે છે.
એટલે પણ ટાઠું ચેક કરો છે, પણ ટાઠામાં ને ટાઠામાં કોક દાડો તરસે મરી જાય છે બધા.
અને પાણીનો બગાડ મત કરો, મત કરો. આ બધો
હા,
પણ આ તો કીધું થોડુંક ટાઢું રહે એટલે કીધું
આમ છોટવાનો ના હોય,
પણ અત્યારે વપરો
બોથો લઈને ઉગવા ચાલે.
હા
ખેમાદી અને ડોમરાદી, અત્યારે 1200 ફૂટી પાણી નથી.
હા, ઓય
તમે આ રીતે બગાડ કરશો તો પાછળની પેઢી શું કરશે પાણી વગેરે કહેજો તમે.
એ હાચી વાત તમારી.
તડફડીને મરી જાય.
ઓય અત્યારે પાણીનો થોડા થોડા ટેપાનો ઉપયોગ કરો, દુરુપયોગ ના કરો ને સદુપયોગ કરો તમે.
જળે જીવન.
ભયા, સાચી વાત છે, પાણીનો બગાડ ના કરાય.
હા,
જલુદી ને કરમસી કાકો બે તો હેડ્યા પરા ભાળો, આ પાણીનો બગાડ કર્યો.
સારું ભાઈ, સારું ભાઈ, હવે નહીં કરે બીજું શું? હવે મેં કપડું બીજું શું કરું?
હા, બગાડ ના કરતા.
ના ના, હવે તો નહીં કરે.
એટલે આ બે ડોલીઓ ભરીને મેલો પરો ધોરણ પોણી, પછી હમણાં ગોમ બાજુ તો. અલ્યા, પોણી તો આવતો ને, આજ તો પોણી આવ્યું લાગતું જ નથી. ચમ આમ શું આવે બધું? અડા ચેક ગોમમાંથી ડોલ ભરતા આવું. હવે ઢોરણ તો પાવા પડશે ને, એકથી ભરી આવો, કોકને સકલે આવ્યું હોય તો વળી.
એટલે રમતુજી, શું બાજુ?
અલ્યા, પાણી આવ્યું નહીં, રાખુજી ની આવ્યું છે.
રામજી, એટલે હવે અમારી એને તમારે આવ્યું જ નહીં? નથી આવ્યું અમારે.
નહીં આવ્યું.
એટલે મારે બધું હમણાંથી પાણી કેમ નહીં આવતું?
હેડો તો રાખુજી ની, હેડો. શું ખબર,
તાળા રાખું નહીં જઈ આવો,
અમે રાખો તો નહીં જ જાતો હતો, મેં પૂછતા હોય કે પાણી આવે છે કે નહીં આવતું.
રાખુજી ની તો ખબર પડે. હેડો હેડો તો પૂછી આવ.
પૂછી આવો ને એમ જ છું.
પૂછી આવે હેરો. એટલે આ દરવાજો તો ઉઘાડો પડ્યો છે. એટલે આ રાખો તો ક્યાં ઉપડ્યા તમે ડોલ લઈ?
અલ્યા, તમે બધા છે હમણાં તો આવો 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 આવો.
અમે તો આયા હતા ને હોય.
હે, આ હું વળી પોણી જ નતું આવ્યું, તમારે એક આધન ઘરે આવતો હશે એટલે ભરી આવું.
હોય. એટલે આપણે તો છે ને હારું આયા હતા એટલે.
અમે તમારી પાણી હારું
પાણી પાણી હાથું ના, શું આવ્યું છે?
કેમ ગામમાં કોઈને પોણી જ નથી આવ્યું?
અમે ભોગલા છે.
અલ્યા, મારે તો ઢોરણ પાવાય પોણે ટોકામે થઈ ગયું.
ભોગલા છે, અમે તો પાણી જ આવતું નહીં છે કે શું છે?
હા ભળા, હું કહું ઉડી મેં કીધું તમારે એક આધાન કદાચ ટોકામાં જ ડોલ ભરી લઉં એમ.
એટલે અમે તો કીધું અહીંયા ડોલી આવે.
અમે તમારી આવતા કે રાખુજી ની રાજા અમે.
આપણે હવે ઓય રાખો દઈને પાણી પીધું પીને હેડ્યા હતા. હે ઓય
હા, એટલી મજા છે પાણી તો ખૂબ બગાડ કરે.
આ દાદા ગામમાં પાણી નહીં આવ્યું પાછી.
આપણે ટિકિટ કેમ આવ્યું
ઓહો, આ મંડળી કેમાં ભેગી છે?
આવો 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 આવો.
આવરા આવરા
રામ રામ.
રામ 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 રામ. કેમ આ બધા ભેગા થયા તો માવડા?
આજ ગામમાં પાણી નથી આવ્યું. હું વળી કીધું વાઈન ઘરે ટોકામાં પાણી હોય છે, ગાડી દૂધ ભરતા હોય તારે બધા મારીએ ભેગા થયા.
હા, એવું એમ ને?
અમે વળી વિચાર્યું કે જાઓ હવે નહીં.
એટલે અમે જતા હતા. હું કીધું રાતો દુનિયા જતા હો.
તો બધા પોણી હારું જ ફરો રાખો.
પાણી હારું ખાતર જ પાણી.
પાણી.
યાદ આવ્યો મારો સવાલ? હવે શું બંધ કરો? બંધ તો કરી રહ્યા, અને આ પોણીની કિંમત છે ને એક દાડો રાખવું નહીં.
હા હા.
એક દાડો તમને હું કહીશ કે પોણીનો બગાડ કેવી રીતે કર્યો હતો ને કેવી રીતે એનો ઉપયોગ તમે કરશો.
હમ હમ. ના, હાથી વાત જે આવતી પેઢીને વખો આવે હો પાછો.
એ વાત સાચી તમારી.
આવતી પેઢી નહીં, આ થોડા દાડામાં જ તમને જાણવા મળી જાય.
હા, પ્રેમથી તમે હતા.
રાખુજી, પ્રેમજી તમે હતા અહીંયા.
એ વાત સાચી છે.
મેં શું કીધું હતું? એક દાડો કીધું તમારે પોણી માટે વલખા મારવા પડશે. સમય આવ્યો ને,
વાત હાચી. આજ નાવા
સમય
પ્રેમસિંહ તે દાડો આપે હતા તો
ધોવાની એ
સાચી વાત છે.
ઘરે કે કે કોક
એ આયા હતા એ દાડે આવી શું કહેતા હતા?
નાવા ધોવાની ધોરણની વાત તો
શું કહેતા?
શું કહેતા પોતે?
મારું ઘર તમે ગમે તે કરો.
જો આવ્યો ને પગમ.
શું બોલ્યા હતા?
રમતો તો કીધું તો ના કેવરાય હો, ના
યાદ આવ્યું કે
અને
કેવરાય.
ના કેવરા હો.
ડોમરા તમને શું
હા,
હવે યાદ આવ્યું છે.
કીધું તે દાડે?
એ સાચી વાત.
આ જો તમે તો પોણી ડોલ ભરીને જાતી હતી,
આરો નતો બોલતો.
હા હા
આ ખેમો હતી બગીચામાં તો પોણે કદાચ રેડો ઝાડખું મોટો થાય તો પક્ષી બીજું બે કોઈ કોમ
હા,
એમ નહીં પણ એક હાથ આમ આમ આમ.
આવે. હા હા, એ ખેમાજી, આ શું કરો છો તમે? આ શું કરો છો?
આ કોઈ ના થોડુંક ટાઢું રહે ને એટલે પાણી છોટું.
અલ્યા ઢાઢા વાળા પોણી છે નહીં, તમે પોણી સોટો કે થોડી લાજ શરમ છે કે નહીં તમને?
હા, પણ હવે થોડુંક ટાઢું કરવું પડે.
અમે પોણી છોડતા હતા, અમે જ્યાં શું કે ખબર છે, ડોલન શું ખબર પડે કે પોણી તો બગડે, પોણી ઘણું છે.
હા હા
હા,
તમારે અહીંયા આયા, તમે બે વાતમાં પડ્યા હતા.
અમે વાત એમ પડ્યા, એ વાત સાચી.
હા, ના વાત હાચી. પણ અમે તમારી વાત માની હો પાછી.
હા, તમને રમતોજી શું કહેતા હતા?
કીધું તમારી વાત હાચી.
આ કહેતા હતા મારું ઘર તમે ગમે તે કરો વળે.
હવે આવ્યું તમારું ઘર લેતા આવો પોણી તો તમારા ઘરે હશે ને.
પણ હવે તો માન્યું. ના ના, હવે તો માન્યું પણ
તમારા ડોલમાં થઈને જાતો તું ભરીને લાવવાનું ભોયથી તો.
આ પણ કેવો થાય નળીએ નળીએ.
હા, ભરીને લાવવાનું તો આ તારા ભણા સેમો સોટે પોણી જો.
એ તો રમતુજી ઘણા ઓલા પણ એ વાત હાચી છે. એ દાડે શું શું તો ખબર છે, ઘણી દાડી પ્રેમથી આયા કરી એટલે અમે વળી બેહાર્યા અને
હા હા હા,
અમે વાત એમ પડી
વાતે વળી આપણા
તમને કીધું તું કે પોણી ઓછો બગાડ્યો. અત્યારે પોણી વગર જીવન શક્ય નથી.
નથી નથી વાત હાચી.
નથી નથી.
પોણીનો બગાડ ઓછો કરવો અને પોણીનો અત્યારને માટે નથી, આવતી પેઢી માટે વિચારવાનું છે આપણે.
વાત હાચી. ના વાત હાચી.
જળ એ જીવન છે.
હા, જળ એ જ જીવન છે. અત્યારે 1200 ફૂટી પોણી નથી તમારા માટે.
ના ના વાત હાચી.
હું તો અત્યારે પણ સંકલ્પ લ્યો તો ખોટી રીતે પાણીનો બગાડ કરવો નહીં.
હા, નહીં, આ તમે જે બગાડ કર્યો એ વખતે તમે હવે તમને શીખવા મળ્યું ને, હવે
નહીં, વાત હાચી છે.
બરાબર.
તમે પોણીનો બગાડ કરશો
ના,
ના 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 કરો.
તમે?
આપણે જો બરાબર આપણે છોકરાને પાછળ કહેવાનું કે
હા હા,
ના વાત હાચી છે.
પાણીનો દુરુપયોગ ખોટો ના કરવો,
જરૂરિયાત જે જરૂરી છે એ તો જોવે જ, જોતું હોય જોવે રેડી,
જરૂરી તો જુએ. હા, જુએ જુએ.
ખોટી રીતે નહીં.
પણ વગર પ્રયત્ન ખોટી રીતે બગાડ ન કરવો.
તમારે એક બાલટી પોણી તમારે નહીં રહેવા તો બે ડોલું પોણી બગાડવાની જરૂર ખરી? કોઈ
ના, નથી.
ના વાત હાચી.
જરૂર ખરી? બધા માટે છે, એક માટે નહીં કરતો, બધા માટે છે.
ના ના ખરી વાત, ખરી વાત,
એ વાત સારી.
હા, મહાત્મા ગાંધી પણ એ પોણીનો ઉપયોગ કરતા હતા, પણ એના લિમિટમાં કરતા હતા.
ખરી વાત. હમ હમ. ના ખરી વાત.
તો પણ આપણે પણ એ રીતે પોણીનો ઉપયોગ કરો. જો ભાઈઓ, હવે આપણે એક સંકલ્પ લ્યો
હમ. હા હા.
બરોબર.
કે પોણીનો બગાડ કરવો જોઈએ નહીં.
તો આપણે બધા ભેળા મળીને
આપણે લઈ લે,
હા, ભલામણ લ્યો.
લે સંકલ્પ
લઈ લો.
અને હવે
કે આપણે જરૂરિયાત મુજબ પાણી જોતું હોય જોવે, વગર વેતનો બગાડાથી નહીં કરો.
હા. ને.